બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ગામમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરવા અને ગ્રામજનોના પ્રશ્નો સાંભળવા માટે ભુજ રેન્જ આઈજી ચિરાગ કોરડિયાએ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન રેન્જ આઈજી ચિરાગ કોરડિયાએ દાંતીવાડા ગામના ગ્રામ પંચાયતના સરપંચના નિવાસસ્થાને જઈને ગ્રામજનો અને આગેવાનોની રજૂઆતો ધ્યાનપૂર્વક સાંભળી હતી. રેન્જ આઈજી ચિરાગ કોરડિયાએ ગામના દલિત પરિવારોની ખાસ મુલાકાત લીધી હતી અને તેમને ન્યાય તથા સુરક્ષા પૂરી પાડવાની ખાતરી આપી હતી. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે જો કોઈ પણ વ્યક્તિ સાથે અત્યાચાર કે અન્યાયની ઘટના બને તો તાત્કાલિક ધોરણે પોલીસને જાણ કરવી. પોલીસે દરેક નાગરિકને સુરક્ષા અને ન્યાય આપવાની જવાબદારી નિભાવશે. આ મુલાકાત દરમિયાન સરપંચ દ્વારા રેન્જ આઈજી ચિરાગ કોરડિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમને સ્મૃતિ ભેટ તરીકે પુસ્તકો ભેટ આપવામાં આવ્યા હતા. આઈજી ચિરાગ કોરડિયાની સાથે બનાસકાંઠાના એસપી પ્રસાદ સુંબે, ડીવાયએસપી, પીઆઈ સહિતના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
એસપી શ્રી જામિત, એના થાણા અધિકારી અને ખૂબ મોટી સંખ્યામાં તમે લોકો ઉપસ્થિત રહ્યા છો. બપોરનો લંચનો સમય છે, જમવાનો સમય છે, પણ તમે બધા અહીંયા હાજર રહ્યા છો. તમને બધાને હું ખૂબ આવકારું છું. ખાસ તો હું તમને મળવા માટે આવ્યો હતો કે કોઈ સમસ્યા હોય, કે પોલીસની લગતી કંઈ સમસ્યા હોય તો ગામ ગામ ગામમાં કંઈ કોઈ વિવાદ ચાલતો હોય.